જામનગર તાલુકાના સિક્કા દિગ્વિજય ગામના સરપંચ અને પૂર્વ સરપંચના ઘરેથી ઝડપાઈ વીજ ચોરી. જામનગર તાલુકાના સિક્કા દિગ્વિજય ગ્રામના સરપંચ અને પૂર્વ સરપંચના ઘરેથી વીજ ચોરી ઝડપાતા રૂપિયા 2.18 લાખનું બિલ ફટકારવામાં આવ્યું છે. વીજ કંપનીના કર્મચારી દ્વારા સરપંચ અને તેના પતિ સામે ફરજમાં રૂકાવટની ફરિયાદ પણ કરવામાં આવી છે. પોતાના ઘરે ડીમ લાઇટ આવતી હોય ત્યારે સરપંચના પતિ દ્વારા વીજ કંપનીમાં કમ્પ્લેન નોંધાવવામાં આવી હતી, જેથી વીજ કંપનીના કર્મચારીઓ તેમના ઘરે પહોંચતા ચોંકી ઉઠ્યા હતા, કારણ કે તેમના ઘરે મીટર જ ન હતું અને ડાયરેક્ટ લંગરિયું નાખ્યું હતું. વીજ કર્મીઓએ વિડીયો શૂટિંગ શરૂ કરતા જ સરપંચ અને તેમના પતિ દ્વારા તેઓની ફરજમાં રૂકાવટ કરવાનો પ્રયાસ કરાતા આ મામલે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે.
જામનગર જિલ્લાના સિક્કા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દિગ્વિજય ગ્રામ પંચાયતના કારાભુગા ગામમાં રહેતા સરપંચ શ્રી રેખાબેન જગદીશભાઈ અને જગદીશભાઈ ચૌહાણ નાઓએ પોતાના ઘરે ડીમ લાઇટ બાબતેની ફરિયાદ જીઈબી વિભાગમાં કરતા જીઈબી વિભાગમાં થોડો લેટ પડતા બીજી વાર ફોન કરી અને ત્યાં તસ્લીમભાઈ કરીને ફોન રિસીવ કરનારને ગાળાગાળી કરેલ. ત્યારબાદ કર્મચારીઓ દ્વારા રિપેરિંગ માટે કારાબુંગા ગામમાં જતા તે ગામની અંદર સરપંચ અને તેના પરિવાર દ્વારા ડાયરેક્ટ કર્યાની હકીકત જણાતા તે વિડીયોગ્રાફી કરવા કર્મચારીઓ જતાં એ વિડીયોગ્રાફી કરતાં સરકારી કામમાં રૂકાવટ કરેલ હોય, જે અન્વયે જીઈબીના કર્મચારીઓ દ્વારા સિક્કા પોલીસ સ્ટેશનની અંદર આવી અને ફરિયાદ દાખલ કરાવેલ છે. એની ફરિયાદ લખી લે અને હાલમાં પીએસઆઈ સિક્કા દ્વારા તપાસ ચાલુ છે.
સર, કેના વિરુદ્ધ ફરિયાદ?
આ ફરિયાદ છે એ દિગ્વિજય ગ્રામ પંચાયતના સરપંચ શ્રી રેખાબેન જગદીશભાઈ ચૌહાણ અને તેમના પતિ જગદીશભાઈ ચૌહાણ વિરુદ્ધમાં દાખલ કરવામાં આવેલ છે.